રામ રામ, જય સિયારામ ને જય માં હોનભાઈ. તો મિત્રો, આજે આપણે જયેશ ને આપણે હીત ને બીજા બે ચાર ભાઈબંધો હાલીને આપણે ગયા છે આમ નગરિયા સાઈડ. તો આપણે પાસે અત્યારે એની બબે ટુ વ્હીલર મૂકી છે. એક છે સ્પ્લેન્ડર, આ છે આપણે જયેશની. બેમાંથી જે મજા આવે એ લઈને આપણે આગળ એને તેરવા જવાના. એટલે એ હજી હાલતા થયા છે, પાદરે પૂગ્યા એ છે નહીં ને. આપણે ડીપ અમુક વસ્તુ કંઈક લેવા ગયા છે, નારિયેલ ને એવું. એટલે ડીપ આવે પછી આપણે આગળ કન્ટિન્યુ કરીએ. બબે બાઇક છે, આપણે જયેશની મેનારાની રાખવાની થાય છે. તો હવે આપણે જાય છીએ જયેશની મેનારાની લઈને. તો આ છે જયેશની મેનારાની, 27 17 સ્પ્લેન્ડર છે. આ બધું નક્કી, એ બધું ઓસિંતાનું નક્કી થતું હોય આમ જ. તો હવે નહીં કરીએ છીએ.
આ ગાડી બનાવ.
દીપને આપણે બે છીએ અત્યારે એક એક ટુ વ્હીલમાં, અને ઓલા વાહે આયલા આવે, આપણે મોજને વાત જોવો. તો મિત્રો, અત્યારે અમે ને ડીપ બે ગાડી લઈને આવીએ છીએ. આ બધાનું શું થોડું પેટાઈ વધી ગયો, હાલવાની થોડી જરૂર છે. હું ને ડીપ તો બે પહેલાંથી આમ ફીટ રહ્યા ને, તમે જોવો જ છો. એટલે અમારે એવી બધી કાંઈ હાલવાની જરૂર પડે નહીં, અમને કાંઈ હાર નથી થતી. અને આ બબે ગાડીઓ રાખી છે, એક સ્પ્લેન્ડર છે અને એક આપણે હીતની ગાડી છે.
એસડી.
હા, એ આવડે ને નામ તો વાંધો.
બાકી સસ્તા બ્લોગરને સપોર્ટ કર્યો.
હા હો યાર, આ બધા લ્યો ને પિન માર લીધી. હજી તમારે સસ્તો રાખવો હોય મને થોડોક તો મોંઘો કરો,
નહીં નહીં, હવે મોંઘો તો તું હવે કેદી થાય.
થોડોક મોંઘો કરો યાર. આ બધા હાવ આમ કીધે રાખે યાર. આ જો બાકી આપણે જયેશભાઈ.
જય દ્વારકાધીશ મિત્રો, અટાણ આપણે જઈએ છીએ નગડિયા હાલીને પગપાળા. આ બેયને તો કંઈ આવતા નથી, અમે ત્રણ હાલીને જઈએ, બેન પછી ગાડીએ હોપવી પડે ને મિત્રો.
હા, નકર અમે ભેરા હાલીને આવીએ, અમને એ કાંઈ વાંધો નથી, પણ તમે પાછા હાલીને આવશો ને તમે થાકી જાઓ.
એટલે એ તો
તમારી દયા ખાઈને અમે ગાડી લઈને આવીએ,
અને મેના રાણીને હાસવજો, હું કોઈને દેતો નથી, આ તો તમને દઉં છું એટલે,
તમારે હાલીને આવવું ને ભાઈ.
કારણ કે અટાણ એની ગાડી લઈને આવ્યો હો.
હા, મામાની છે ને એટલે ધ્યાન રાખીએ છીએ. તારી હોત તો અત્યારે ઉડી ગઈ હોત.
મારે મેના રાણી અમે તારી કીધે હાલે નહીં.
એટલે યુટ્યુબર ને એવું થોડું આમ રાખ,
રાખેલી.
સમજી.
આમ રાખ.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं?
તો મિત્રો, આપણે અત્યારે થાણા પીપરી પૂગી ગયા છીએ. થાણા પીપરી હવે આપણે જયેશની મેનારાની લઈને આપણે વેટ કરીએ છીએ એનું. હવે એ માણસો અહીંયા પૂગી જાય બે, સુભાષભાઈને આપણે જયેશને હિત, એ અહીંયા પૂગી જાય પછી આપણે ક્યાંક આગળ હાલતા થવું. ત્યાં લગી આપણે એનો વેટ કરીએ છીએ. અને આ દીપભાઈને જો એના બંને ગાડી જ જરી ગઈ.
હોય એની પાછળ
હા, એમાં હાસો. બાકી જો દીપભાઈને અમે હાવ ફીટ છીએ, એટલે અમારે એવી બધી કંઈ હાલવાની જરૂર હતી નહીં.
ફિટનેસ બરોબર છે અમારી,
અમારી ફિટનેસ બરોબર છે. ઓલા થોડાક જાડા થઈ ગયા ને બધા, એટલે એને હાલવું જરૂરી છે થોડુંક.
હાલવા જ નીકળે છે પૈસે.
હા, એટલે આમ દર્શન કરવા જવા છે, ક્યાં મંદિરે જવા એ અત્યારે નહીં ગઈ, એ તમને વિડીયોમાં આગળ ખબર પડી જાય.
એટલે દર્શન કરવાના છે.
આ તો કોઈ છે જેમ હાલીને જાય છીએ. આ તો મોજ શોખ, મારે ટાઈમ જતો નતો એટલે હાલી આવીએ.
હા, એટલે મોચિંતાનું આમ બધા બેઠા હતા, નક્કી થયું હોય કે આપણે હાલીને ક્યાંક જઈએ, તો ઓલા બધા હાલ્યા આવે છે ને અમે દીપ ગાડી લઈને નીકળી ગયા છીએ. કારણ કે ઓમ અમારું પ્લેન જ એ રીતનું હોય કે હાલો ક્યાંક હાલીને જઈએ, આમ ગાડી લેતા આવશું. એટલે ઓલાનું વેટ કરીએ, એ આવે પછી આપણે આગળ કન્ટિન્યુ કરીએ. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
આપણે આમ જવું, આમ જવું હોય તો આમ પાછળ આવે.
તો મિત્રો હવે દીપ ભેગો હાલવા માંડ્યો છે અને જયેશ હવે આપણા ભેગો ગાડી લઈને આવી ગયો છે. દીપ કે મારે ઘરે હાલવું છે, કાંઈ વાંધો નહીં ભાઈ, એની થોડીક બોડી વધી ગઈ છે, આપણે એક જ ફીટ માણસ છીએ એટલે આપણે બાઇક લઈને આવીએ અત્યારે. અને અહીંયા આપણે નગડિયા કાંઈ બહુ સેતું રહ્યું નથી, નગડિયા આમ હવે હાવ નજીક જ છે ને ઓલા એવા આગળ પૂગવા જ આવ્યા છે, એ આવે પછી આપણે આગળ કન્ટિન્યુ કરીએ.
કેમનું જવું ભાઈ?
નગડિયા
હા તો જવાય, એમાં વાંધો નહીં.
આવશો ભેરા?
નહીં, હું ભેગો ક્યાંય આવતો નથી, રોડ અવડો પડ્યો છે.
અરે કઈ ને તમે યાર બહુ જૂનવાણી શોખ મારી દીધો તમે, જરા કઈ મજા આવી નહીં.
તો કાંઈ વાંધો નહીં, ન મજા આવી મજા કરવાની થતી નથી ભાઈ,
કાંઈ વાંધો નહીં,
સમજ્યા?
બાકી ઓલા આવે છે.
મજા આવી તો એમાંય અમને કંઈ વાંધો નથી, ન મજા આવી એમાંય કંઈ વાંધો નથી.
વાહ કોપી વાહ,
એ કોપી કરો, હું શબ્દ તમારે ટાણે નીકળે નહીં સારા લાગે, ટાણે આવે ને એ સારું લાગે.
કાંઈ વાંધો નહીં.
પછી વરસાદ હોય કે વ્યક્તિ,
તો હવે
એટલે થોડું થોડું મનોરંજન કરવું પડે, તમને મજા આવે અમને મજા આવે.
તમને મનોરંજન કરાવવા ભાઈ અહીંયા જો રોસ્ટે થાય છે, રોસ્ટે કરીએ છીએ. અને હવે ઓલા બસ જો પૂગવા જ આવ્યા છે, આવે પછી આપણે આગળ કન્ટિન્યુ કરીએ ને આપણે સીધા મંદિર હમણાં જઈએ.
અમે હમણાં મિર્જાપુર સિઝન 4નું શૂટિંગ ચાલુ થાય એટલે એન્ટ્રી લેવી છે,
હા
शाबाश बेटा, बहुत बढ़िया।
લઈ લઈએ.
સમજ્યા?
હા ઓ ભાઈ ફૂલ ત્યાં આને ફૂલ સપોર્ટ આપ્યો, એન્ટ્રી લેવાનો જ છે,
હા.
એ વધારે સપોર્ટ આપ. વજન તારો વધી ગયો ને હાલવા માંડ્યો,
આખરી બેઠી ઉતરી.
પાલટી બદલી ગયો ઘરનો. તો મિત્રો આપણે આવી ગયા છીએ નાગ દેવતાના મંદિરે, આપણે નગડિયા ગામ. અને હવે હું દીપભાઈ બે નારિયેળના સોતા ઉખેરીએ છીએ અને ઓલા હવે આયલા આવે છે, આગળ પૂગતા જાય છે. દીપ જો નારિયેળના સોતા ઉખેરે છે. દીપ હાથ મારે ને ત્યાં એમ થાય કે આગળ નારિયેળને સુંદો એમને એમ બોલી જાય સોતા ઉખેરા પેલા.
વાહ સંજયભાઈ દઉં તમે.
તો વાત ખોટી હોય તો કે
ના ના બરાબર, આગળ વધો.
હા એમ.
તો અત્યારે આપણે સાંજના 10:30 વાગે દર્શન કરવા આવ્યા છીએ ખાલી. આ છે આપણે નાગ દેવતાનું મંદિર, ગામ નગડિયા. તો તારીખ 12/8/1998 બુધવારના દિવસે આ મંદિર બનાવેલું છે આપણે અંદાજે, કારણ કે આમાં અડધું લખેલ દેખાય છે ને અડધું નથી દેખાતું. બાકી આપણે નીચે ગણેશ બાપાની એક મૂર્તિ છે અને અંદર નાગ દેવતા છે. સોમાં હું કઈ નરે નહીં રીતે પતરા બતરા બધું ઢાકેલું છે, હાઈ ક્લાસ, કાંઈ ઘટે નહીં. રેલિંગ ને બધું મંદિર બહુ સારું છે. આપણે વીડિયો બનાવીએ છીએ હજી ત્યાં તો ઓલા પૂગી ગયા ઘરના ડોયરા આવે છે, ઘાયલ આવે છે, એ આપણને ખબર નથી પડતી. ઘડીક 2 મિનિટ આપણે ક્યાંક ઊભીએ, 5 મિનિટ બેસીએ ત્યાં તો એ પૂગી ગયા. વધીને એનો હાઈએસ્ટમાં હાઈએસ્ટ ટાઈમ 15 મિનિટનો છે, એ અમે બહુ આગળ જઈ ઊભા રહ્યા ત્યારે. તો અત્યારે 11:30 થયા છે ને અત્યારે આપણે બધા પાસે પૂગી ગયા છીએ ગામમાં. અને અત્યારે અહીંયા ગયા હતા થોડુંક છાતા તો એવું તો હતું, થોડુંક છાતા જેવું તો, પણ કાંઈ વરસાદ બરસાદ જેવું થયું નથી.
તો એટલો બધો વાંધો નહીં, 1.5 કલાક થઈ ત્યાં પૂગી ગયા હતા અને પાછા ગામમાં આવી ગયા છીએ. અટાણે વાગવામાં થઈ છે 11:30, ટાઈમ તમને બતાવી દઈએ.
11:30 થયા છે અને હવે ઘેરે જઈને સુઈ જાય.
એમાંય 7 મિનિટની વાર છે હજી, તો અમે ઘરે જઈએ. વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો અને વિડીયોમાં જય દ્વારકાધીશ, જય શ્રી રામ અને જય નાગદેવતાની કોમેન્ટ કરવાનું ન ભૂલતા. મળીએ તમને બીજા નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.